ભગવાનનું ગણિત. એકવાર બે માણસો મંદિરની પાસે બેસીને ગપ્પા મારી રહ્યા હતા. સમય જતાં અંધારું થઈ રહ્યું હતું અને વાદળો પણ છવાઈ ગયા હતા. થોડા સમય પછી તેમની પાસે એક માણસ આવ્યો અને તે પણ તેમની સાથે ગપ્પા મારવા લાગ્યો. થોડા સમય પછી તે બોલ્યો કે તેને ખૂબ જ ભૂખ લાગી રહી છે અને પેલા બે માણસોને પણ ભૂખ લાગી રહી હતી. પહેલો માણસ બોલ્યો કે મારી પાસે ત્રણ રોટલી છે. બીજો માણસ બોલ્યો કે મારી પાસે પાંચ રોટલી છે, તેને આપણે ત્રણે વહેંચીને ખાઈ લઈએ. તેના પછી તેઓ સવાલ કરે છે કે આઠ રોટલી ત્રણ માણસોમાં કેમની વહેંચી શકાશે? પહેલા માણસે કહ્યું કે દરેક રોટલીના ત્રણ ટુકડા કરીએ, જેનાથી આઠ રોટલીના ચોવીસ ટુકડા થઈ જશે અને આપણા ત્રણેયમાં આઠ આઠ બરાબર વહેંચી શકાશે. ત્રણેયને તેની સલાહ સારી લાગી અને તેમને ત્રણ રોટલીના ચોવીસ ટુકડા કર્યા અને આઠ આઠ વહેંચીને તેમની ભૂખને શાંત કરી લીધી અને વરસાદના કારણે તેઓ ત્યાં જ મંદિરમાં સૂઈ ગયા. સવારે ઉઠીને ત્રીજા માણસે તે બંનેના ઉપકારનો આભાર માન્યો અને આઠ રોટલીના ટુકડાના જગ્યાએ તે બંનેને આઠ સોનાના સિક્કા આપીને તે પોતાના ઘરે જતો રહે છે. તેમના ગયા પછી બીજા માણસે પહેલાંને કહ્યું કે આપણે બંને ચાર ચાર સિક્કાઓ વહેંચી લઈએ. ત્યારે પહેલો માણસ બોલ્યો કે ના, મારી ત્રણ રોટલી હતી અને તારી પાંચ હતી, એટલા માટે હું ત્રણ સિક્કા લઈશ અને તારે પાંચ સિક્કા લેવા પડશે. આ વિષય પર બંનેમાં ઝઘડો થઈ ગયો. ત્યારબાદ તેઓ સમાધાન માટે મંદિરના પૂજારી પાસે જાય છે. તેમને સમસ્યા બતાવી અને સમાધાન માટે પ્રાર્થના કરે છે. પૂજારી પણ વિચારમાં પડી ગયો કે બંને એકબીજાને વધુ સિક્કા આપવા માંગતા હતા. પૂજારીએ કહ્યું કે તમે બંને આ સિક્કા મારી પાસે છોડીને જાઓ, મને વિચારવાનો સમય આપો, હું તમને સવારે જવાબ આપીશ. પૂજારીને તો બીજા માણસની ત્રણ પાંચવાળી વાત બરાબર લાગતી હતી, પરંતુ તે ઘણું વિચારતા વિચારતા સૂઈ જાય છે. થોડા સમય બાદ તેમના સપનામાં ભગવાન પ્રગટ થાય છે અને પૂજારી તેમને આખી સમસ્યા બતાવે છે અને સમાધાન માટે તેમને પ્રાર્થના કરે છે. અને તેમને બતાવ્યું કે મારા હિસાબથી ત્રણ પાંચની વહેંચણી એ બરાબર છે. ત્યારે ભગવાન હસે છે અને કહે છે કે ના, પહેલા માણસને માત્ર એક જ સિક્કો મળવો જોઈએ અને બીજા માણસને સાત સિક્કા મળવા જોઈએ. ભગવાનનો જવાબ સાંભળીને પૂજારી એકદમ સ્તબ્ધ થઈ જાય છે અને પૂછવા લાગે છે કે હે પ્રભુ, આવું કેવી રીતે? ભગવાન એકવાર પછી હસે છે અને જવાબ આપે છે કે એમાં કોઈ જ શંકા નથી કે પહેલા માણસે તેની ત્રણ રોટલીમાંથી નવ ટુકડા કર્યા, પરંતુ તેમાંથી તેને માત્ર એક જ વહેંચ્યો અને બાકીના આઠ ટુકડાઓ તેને ખાઈ લીધા. અર્થાત તેનો ત્યાગ માત્ર એક રોટલીનો ટુકડો જ હતો, માટે તે એક જ સિક્કાનો હકદાર છે.
બીજા માણસે તેની પાંચ રોટલીના પંદર ટુકડા કર્યા, જેમાંથી તેને આઠ ટુકડા પોતે ખાઈ લીધા અને સાત ટુકડા વહેંચી લીધા. એટલા માટે ન્યાય અનુસાર તે સાત સિક્કાનો હકદાર છે. આ જ મારું ગણિત છે અને આ જ મારો ન્યાય છે. ભગવાનનું આ વિશ્લેષણ અને નિર્ણય સાંભળીને પૂજારી એકદમ સ્તબ્ધ થઈ જાય છે. મિત્રો, આ વાર્તામાંથી સાર મળે છે કે આપણી વસ્તુસ્થિતિને જોવાની અને તેને સમજવાની રીત અને ભગવાનની દ્રષ્ટિકોણથી તે એકદમ અલગ જ છે. આપણે ભગવાનની ન્યાયલીલાને સમજવામાં એકદમ અસમર્થ છીએ. આપણે આપણા ત્યાગનું ગુણગાન કરીએ છીએ, પરંતુ ભગવાન આપણા ત્યાગની સરખામણીમાં આપણા સામર્થ્ય અને આપણા ભોગને જોઈને યોગ્ય નિર્ણય કરે છે. તે મહત્ત્વનું નથી કે આપણે કેટલા પૈસાવાળા છીએ, મહત્ત્વનું એ છે કે આપણા સેવાભાવમાં આપણું કેટલું ત્યાગ રહેલું છે.